નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. દુર્ગાજીની નવમી શક્તિનું નામ સિદ્ધિદાત્રી છે. આ બધા પ્રકારની સિદ્ધિઓને આપનારી છે. નવરાત્રિ પૂજનના નવમા દિવસે આ દેવીની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે શાસ્ત્રીય વિધિ વિધાન અને પૂરી નિષ્ઠાની સાથે સાધના કરવાવાળા સાધકને બધી સિદ્ધિઓની પ્રાપ્તિ થઈ જાય છે. સૃષ્ટિમાં કશું તેને માટે અગમ્ય નથી રહી જતું. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય તેમાં આવી જાય છે. મા દુર્ગાની નવી શક્તિનું નામ સિદ્ધિદાત્રી છે. આ બધા પ્રકારની સિદ્ધિઓને આપનારી છે. નવરાત્રિ પૂજનના નવમા દિવસે આ દેવીની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે શાસ્ત્રીય વિધિ વિધાન અને પૂરી નિષ્ઠાની સાથે સાધના કરવાવાળા સાધકને બધી સિદ્ધિઓની પ્રાપ્તિ થઈ જાય છે. સૃષ્ટિમાં કશું તેને માટે અગમ્ય નથી રહી જતું. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય તેમાં આવી જાય છે. માર્કંડેય પુરાણના મુજબ અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ આ 8 સિદ્ધિઓ હોય છે. શ્રી કૃષ્ણ જન્મખંડમાં આ સંખ્યા 18 બતાવવામાં આવી છે, જેમના નામ આ પ્રકારના છે. પેલું અણિમા, બીજું લઘિમા, 3 પ્રાપ્તિ, 4 પ્રાકામ્ય, 5 મહિમા, 6 ઈશિત્વ વાસિત્વ, 7 સર્વકામાવસાયિતા, 8 સર્વજ્ઞત્વ દૂરશ્રવણ, 10 પરાકાય પ્રવેશન, 11 વાકસિદ્ધિ, 12 કલ્પવૃક્ષત્વ, 13 સૃષ્ટિ, 14 સંહાકરણ સામર્થ્ય, 15 અમરત્વ, 16 સર્વન્યાયકત્વ, 17 ભાવના, 18 સિદ્ધિમાં સિદ્ધિદાત્રી ભક્તો અને સાધકોને આ બધી સિદ્ધિઓ આપવામાં સમર્થ છે. દેવી પુરાણના અનુસાર ભગવાન શિવ દેવીની કૃપાથી જ આ સિદ્ધિઓને મેળવી હતી. એમના આશીર્વાદથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું. આ જ કારણે તેઓ સમગ્ર લોકમાં અર્ધનારેશ્વરના નામે પ્રસિદ્ધ થયા હતા. માં સિદ્ધિદાત્રી 4 હાથવાળી છે. તેમનું વાહન સિંહ છે. તે કમળના ફૂલ પર બિરાજમાન છે. તેમના ડાબા બાજુના નીચેના હાથમાં કમળનું ફૂલ છે. નવદુર્ગાઓમાં માં સિદ્ધિદાત્રી અંતિમ છે. અન્ય 8 નવદુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાનના મુજબ કરતા ભક્ત દુર્ગા પૂજાના નવમે દિવસે આ દેવીની ઉપાસના કરે છે.
આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂરી કર્યા પછી ભક્તો અને સાધકોની લૌકિક, પરલૌકિક બધા પ્રકારની ઈચ્છાઓ પૂરી કરે છે. સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તોની અંદર કોઈ એવી કામના શેષ બચતી જ નથી જેને તેઓ પૂરી કરવા માગતા હોય છે. તે બધી સાંસારિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ અને સ્પૃહાઓની ઉપર ઉઠીને માનસિક રૂપથી મા ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતા, તેમની કૃપા રસનું નિરંતર પાન કરતા વિષય ભોગ શૂન્ય થઈ જાય છે. માના ચરણોનું આ સાનિધ્ય મેળવવા આપણે સદા નિયમનિષ્ઠ રહીને તેમની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન અને આ સંસારની અસારતાનો બોધ કરાવતા વાસ્તવિક પરમ શાંતિદાયક અમૃતપદની તરફ લઈ જવાવાળી છે.